ગીર સોમનાથ જિલ્લાની ઉના વિધાનસભા બેઠકના અનોખા મતદાન મથક બાણેજમાં સો ટકા મતદાન થયું. અહીંના એકમાત્ર મતદાર હરિદાસ બાપુએ મતદાન કર્યું. આ મતદાન મથક પર દરેક ચૂંટણીમાં પંદર લોકો મતદાન કરે છે. બાણેજમાં માત્ર એક મત માટે સ્ટાફ સાંજે છ વાગ્યા સુધી ફરજ પર રહે છે. વિશ્વની સૌથી મોટી લોકશાહીને મજબૂત બનાવતા ચૂંટણી પંચ દરેક મતદાર માટે એક ખાસ મતદાન મથક પણ બનાવે છે. આ બૂથ પર પંદર કર્મચારીઓ ફરજ પર છે. આ મતદાન મથક ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા બાણેજ મંદિર પાસેના વન વિભાગના ક્વાર્ટર્સમાં તૈયાર કરવામાં આવ્યું. જામવાળા ગીરથી પચીસ કિલોમીટર દૂર એક પૌરાણિક મંદિર આવેલું છે. તેને બાળગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મતદાન મથકમાં મંદિરના મહંત હરિદાસ બાપુ બાણેજમાં એકમાત્ર મતદાર છે. ચૂંટણી પંચે બે હજાર બે થી અહીં ખાસ બૂથની વ્યવસ્થા કરી છે. આ વખતે પણ આ બૂથ તૈયાર કરવામાં આવ્યો, જે મતદાનની પૂર્વ સંધ્યાએ તૈયાર કરવામાં આવ્યું. અહીં પંદર જેટલા મતદાન કર્મચારીઓ કામ કરી રહ્યા છે.
मताधिकार का उपयोग किया है कि मैंने अपना मतदान किया हूँ, मेरा मतदान सौ टका हो गया है। आप अपना मतदान करें, मताधिकार का उपयोग करें, जाएं और मताधिकार का उपयोग करें।
આ કયું બૂથ?
बूथ है बाणेज, ये जिला सोमनाथ गिरगढ़रा में पड़ता है।
હમ
गिरगढ़रा तालुका पच्चीस किलोमीटर जंगल के अंदर है। यहाँ एक वोट के लिए एक बूथ लगता है और से वो मेरा वोट है और मैं अपना वोट मतदान अधिकार का मत अधिकार का उपयोग किया हूँ।
કેમ?
बीजा कोई नहीं थी। ये पहले दो हज़ार निन्यानवे अंठानवे में यहाँ बूथ लगते थे, त्यारे मालधारी यहाँ रहते थे, वो मालधारी सब चले गए। और ये जो महान मेरे गुरु भाई भरतदास जी रहते थे, वो एक ही थे पुजारी, उनका वोट उनके लिए लगता था। दो हज़ार दो से शुरू हुआ एक का मतदान। પછી दो हज़ार उन्नीस में मेरे गुरु भाई का शरीर पूरा हो गया, उसके बाद मैं महंत बना हूँ तो मेरा मत वोट चालू हुआ।
कैसा आनंद?
आनंद हो रहा, दान देके अच्छा ही आनंद होता है। मतदान हाँ, मैंने दान दिया है, मेरे को अच्छा फील हो रहा।
लोगों को क्या अपील करेंगे?
आप भी जाओ, मताधिकार का दान करो, आपको भी अच्छा फील होगा।
આજે હું બાણેજ ખાતે પ્રિસાઇડિંગ ઓફિસ તરીકે ઓફિસર તરીકેની નિમણૂક પામેલો છું.
સાહેબ, અહીંયા બાણેજ બૂથ જે ભાગ નંબર ત્રણ ગણાય છે, બૂથ નંબર, તો અહીંયા આપ આ ક્યારના આવ્યા છો? અહીંયા કેટલા મતદારો છે અને કેટલું મતદાન થાય છે?
અમે કાલે દોઢ વાગ્યાને દોઢ વાગ્યાનો સમય અમે મતદાન મથક ઉપર તમામ સ્ટાફ તેમજ પોલીસ સુરક્ષા, ફોરેસ્ટ સુરક્ષા સાથે અમે દોઢ વાગે અહીંયા પહોંચ્યા હતા. અમે પહોંચી અને અહીંયા જે મતદારની યાદી છે એના પ્રમાણે મતદારનો નંબર ક્રમ નંબર એક તેમજ એક જ મતદાર છે. પણ અમારી જે પ્રોસેસ હોય એ એક મતદાર હોય કે હજાર હજાર મતદાર હોય એની પ્રોસેસ સેમ રહે છે અને જે અમારી ફરજના ભાગરૂપે છે તે અમે આખી પ્રોસેસ પૂર્ણ કરીશું.
સાહેબ, કેટલા સમયની અંદર અહીંયા સો ટકા મતદાન થાય છે?
સવારથી લઈ અને અગિયાર વાગ્યા સુધીમાં ઝીરો ટકા મતદાન હતું. તેમજ એક વોટર હોવાને કારણે જે અગિયાર વાગ્યા પછી જ્યારે બાપુની અહીંયા એન્ટ્રી થઈ અને એની એક મત નાખ્યો છે ત્યારે એનું પાંચ સેકન્ડની અંદરમાં સો ટકા મતદાન થયું છે. હું ચૂંટણી તંત્ર તેમજ અમારા અધિકારીગણ, ગીર સોમનાથના ચૂંટણી અધિકારી શ્રી, એનો હું આભાર માનું છું કે તેમ તેમણે અમને અહીંયા ફરજ માટેની એક દિવસનું ફરજ માટેનું આવું ફર્સ્ટ ક્લાસ અને વ્યવસ્થિત સ્થળ ઉપર અમારી નિમણૂક કરી છે. અને અમે નિમણૂક કરીને અમે અહોભાગ્ય સમજીએ છીએ અમારું કે એક વોટર અને એટલી સુંદર જગ્યામાં અમે અમારી નિમણૂક પામી છે.
એક મત.
એક મહત્ એક વોટ માટે તો ચૂંટણી પંચ એક વોટ માટે સજ્જ છે અને ગમે ત્યાં ગમે તે પરિસ્થિતિમાં તે ચૂંટણી કરવા સજ્જ છે તેવું સાબિત થાય છે.
ઓકે.